તો આજે બધા હાલીને નીકળી ગયા છીએ કોટડા જવા માટે.
હે હા.
જો બધા મિત્રો અને આગળ જઈએ છીએ બૈરાઓ બધા.
ચાલો, સંઘ હવે નીકળી ગયો છે કોટડા જવા માટે ચાલીને. અમે બધાય કોટડા જાવી છે હાલીને સાઉન માએ. તો બોલો સાઉન માત કી જય.
તો અહીંયા છે સાઉન્ડા માના ત્રિશુલ. અહીંયા લાડ બધા ત્રિશુલ છે. આમાંથી એક ત્રિશુલ એક એવું છે કે હાસુ, જે કોઈ ગોતી લે એને માતાજીના દર્શન થઈ ગયા એમ કહેવાય માનવામાં આવે છે મિત્રો. અહીંયા અમે થોડાક ફોટા પાડ્યા, વીડિયો બનાવ્યા અને નેહારે સેલ્ફી પાડી થોડીક. જુઓ મિત્રો, પછી અહીંયા વાટ જોઈ છે ફોટા પડાવવાની અને ફોટા પડાવી લીધા, બહાર દર્શન કરીને આવી ગયા. અહીંયા તેની ભીડ જુઓ તમે કેટલી બધી છે મિત્રો, જુઓ.
તાત્કાલિક ફોટા માટે આવો ભાઈ, તાત્કાલિક photo, computer mixing digital photo, તાત્કાલિક તાત્કાલિક ફોટા માટે આવો ભાઈ, તાત્કાલિક ફોટો.
આ બાજુ છે રમકડાની દુકાનો બધી અને આ બાજુ મંદિર છે. જો ધજા ફરકે છે, ધજાના દર્શન કરવા જોઈએ મિત્રો, મંદિરે જ આવે એટલે. અને અમે હાલીને હવે જાવી છીએ પાછા ગાડી તરફ.
વિડીયો ઉતારો. કેટલા માણસો!
આપણે આવ્યા છીએ સકડામાં છે તગો તગો અને હાલીને જાવી છીએ. ભીડ જો એટલી બધી છે ને મિત્રો, ખૂબ ભીડ છે. આ બાજુ બધી બધી બાજુ રમકડાની એની બધી દુકાનો છે.
ડમરું લેવું છે? ડમરું વગાડવા છોકરા હાટું.
તો રમકડા જોવા તે અમે રહી ગયા હતા થોડાક ઘડીક.
હાલો મને કાંઈ નહીં.
જો
એ અહીં સાઈડમાં રહેજો.
Incoming voice call from Taco.
પછી મેં કહેવાય અહીંયા થાર ગાડી, જો થાર લઈને નીકળી ગયા બધા આપણે ફેમિલી, મજા આવી ગઈ હો.
બોલો સાવન માતા કે જય.
ક્યાં બે જાવ છે? થઈ ગઈ લાઈન લાઈન થાય છે. હા, તડકો છે અહીં તો, અહીં હોય છે.